દિલ્લીમાં આદર્શ નગરમાં રહેતા 5 હિન્દુ શરણાર્થીઓને બુધવારે નાગરિકતા સંશોધન કાયદા CAA હેઠળ નાગરિકતા મળી હતી. ભારતના નાગરિક બનવાના કારણે આ લોકોમાં આનંદનો માહોલ જોવા મળ્યો હતો. દેશમાં લોકસભાની ચૂંટણી પહેલા કેન્દ્રની મોદી સરકારે એક મોટું પગલું ભર્યું અને સીએએનું નોટિફિકેશન બહાર પાડીને પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશથી આવતા લઘુમતી લોકોને ભારતીય નાગરિકતા આપવાનો માર્ગ મોકળો કર્યો. કેન્દ્ર સરકારના આ પગલાંથી ભારતમાં વર્ષોથી રહેતા લોકો માટે ભારતીય નાગરિકતાનો રસ્તો સંપૂર્ણ રીતે સાફ થઈ ગયો છે. બીજી તરફ હવે સરકાર વધુ એક મોટું પગલું ભર્યું છે અને 14 હિન્દુ શરણાર્થીઓને ભારતીય નાગરિકતાનો પુરાવો આપ્યો છે. આ તમામ 14 હિન્દુ શરણાર્થીઓ દિલ્હીના અલગ અલગ વિસ્તારોમાં બનેલા કેમ્પમાં રહે છે, જેમાંથી આદર્શ નગરમાં રહેતા 5 હિન્દુ શરણાર્થીઓ છે. મતલબ કે હવે સ્પષ્ટપણે કહી શકાય કે હવેથી આ લોકો સત્તાવાર રીતે ભારતના નાગરિક બની ગયા છે. આ સર્ટિફિકેટ બાદ આ લોકોમાં પણ આનંદનો માહોલ જોવા મળી રહ્યો હતો. લોકો નાચતા અને ભારત સરકારના આ પગલાંની પ્રશંસા કરતા જોવા મળે હતી.
यहाँ तो बहुत ही मतलब हमें छोटे बच्चों के दाखला नहीं हो रहे थे, हमारे नहीं हो रहे थे, हमें बहुत दिक्कत आ रही थी यहाँ। मतलब तो अब हमें नागरिकता मिल गई है तो हम अच्छे से बच्चों को पढ़ा भी सकते हैं और खुद भी पढ़ सकते हैं। हाँ, मोदी जी को हम धन्यवाद करते हैं कि उन्होंने हमें आज हिंदुस्तानी कहलाने का मौका दिया है। अमित शाह को और मोदी जी को हम बहुत बहुत धन्यवाद करते हैं।
यहाँ ये बस्ती में मेरे परिवार को 5 लोगों का नागरिकता मिली है। खुशी के तो अभी क्या बोले, बहुत एक हमारे अभी खुशी हो रही है कि अभी हमारे दिल में भी नहीं माप रही है, इतनी खुशी हो रही है कि हम भारत के हमें बन गए, भारतीय बन गए।
सर हमारे को तो खुशी बहुत हो रही है, इस खुशी की तो कोई कीमत ही नहीं है। जो ये हमारे जहाँ मोदी जी ने जो हमारे लिए ये करा है, हम बहुत धन्यवाद कहना चाहते हैं उनका, जो हम आज हमारे को इंडिया की नागरिकता मिल गई।
તો.